જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ઇન્ટરનેશનલ એકાઉન્ટિંગમાં તમારે જે બીજું ચેપ્ટર છે ફેરબદલી કિંમત નિર્ધારણ, તો તેનો જે દાખલો 2021માં પૂછવામાં આવ્યો હતો, આજે આપણે તેનું સોલ્યુશન કરવાના છીએ. તો 2021માં તમારે જે પહેલો દાખલો છે સંયમ લિમિટેડ કરીને, તો આજે આપણે આ દાખલાનું સોલ્યુશન કરાવવાના છીએ. કારણ કે આપણે જે અત્યાર સુધી જે દાખલાનું સોલ્યુશન કરાયું તેમાં ફેરબદલી કિંમત નક્કી કરવાની હતી અને બીજી રીત હતી રોકાયેલી મૂડી પર વળતરનો દર નક્કી કરવાની, પરંતુ આ દાખલો તેના કરતાં અલગ છે. તો માટે આપણે આ દાખલાનું સોલ્યુશન કરાવીએ છીએ. અને આ રીતનો દાખલો ફક્ત તમારે 2021માં પૂછવામાં આવ્યો હતો. બાકીના જે વર્ષો છે 2018થી લઈ 2023 સુધી, તેમાં તમારે ફક્ત બે રીતના દાખલા પૂછવામાં આવેલા હતા. એક તો ફેરબદલી કિંમત નક્કી કરવાની રીતનો અને બીજો રોકાયેલી મૂડી પર વળતરનો દર નક્કી કરવાનો. તો ચાલો આપણે આ દાખલાનું સોલ્યુશન કરીએ. સૌથી પહેલાં આપણે આની રકમ જોઈએ, ત્યાર પછી આનું સોલ્યુશન કરીએ. તો આજના વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આ વિડીયો તમને હેલ્પફુલ થાય તો તમે આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા દોસ્તો સાથે પણ આ વિડીયોને શેર કરી દેજો. તો ચાલો આપણે સૌપ્રથમ રકમ જોઈએ. તો આપણને રકમમાં કીધેલું છે કે સંયમ કંપની પોતાની વસ્તુ ત્રણ વિભાગ એક્સ, વાય અને ઝેડ દ્વારા ઉત્પન્ન કરે છે. તેની વર્ષ 2020-21ની વિગત આપણને નીચે મુજબ આપવામાં આવેલી છે. એટલે કે સંયમ કંપની પોતાની જે વસ્તુનું ઉત્પાદન કરે છે તે ત્રણ વિભાગમાં કરે છે, વિભાગ એક્સ, વાય અને ઝેડ. તેની આપણને 20-21 અંગેની માહિતી આપણને નીચે મુજબ આપેલી છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આપણને વેચાણ આપેલું છે વિભાગ એક્સ, વાય અને ઝેડનું, અને તે ત્રણેય વિભાગનો કુલ ટોટલ આપેલો છે વેચાણનો. ત્યાર પછી આપણને ઉત્પાદન ખર્ચ આપેલા છે, તો તેમાં સ્થિર અને ચલિત ખર્ચ આપેલા છે. તો વિભાગ એક્સ માટેના સ્થિર ખર્ચ આપેલા નથી, પરંતુ વિભાગ વાય અને ઝેડના સ્થિર ખર્ચા આપેલા છે. ત્યાર પછી વિભાગ એક્સ, વાય અને ઝેડના ચલિત ખર્ચા પણ આપેલા છે અને તેનો ટોટલ આપેલું છે. ત્યાર પછી આપણને વેચાણમાંથી ઉત્પાદન ખર્ચ બાદ કરી અને આપણને રકમ આપેલી છે. તો આ આપણો કાચો નફો ગણાશે, તો આને આપણે કાચો નફા તરીકે ધ્યાનમાં લેવાનો. ત્યાર પછી આપણને વહીવટી ખર્ચા આપેલા છે ત્રણેય વિભાગ માટે, વિભાગ એક્સ, વાય અને ઝેડ માટે, અને તેવી જ રીતે વેચાણ ખર્ચા પણ આપેલા છે ત્રણેય વિભાગ માટે. ત્યાર પછી આપણને અમુક હવાલા આપેલા છે નીચે. તો સૌથી પહેલો હવાલો આપણે જોઈએ તો આપણને કીધેલું છે કે એક્સ વિભાગના વેચાણમાં રૂપિયા 400નું ઝેડ વિભાગનો ઉત્પાદન ખર્ચે કરેલ વેચાણનો સમાવેશ થાય છે. એટલે કે જે વિભાગ એક્સનું વેચાણ છે 3200 રૂપિયા, તો તેમાં જે 400 રૂપિયાનું વેચાણ છે તે ઝેડના ઉત્પાદન ખર્ચે કરવામાં આવેલું છે, તો તેની આપણે ગણતરી કરવી પડશે. તો આ હવાલામાં આપણે સૌથી પહેલાં વિભાગ એક્સના વેચાણની ગણતરી કરવી પડશે અને વિભાગ ઝેડના ઉત્પાદન ખર્ચે આ વેચાણ કરવામાં આવેલું છે 400 રૂપિયાનું, તો વિભાગ ઝેડના ચલિત ખર્ચ અંગેની પણ ગણતરી કરવી પડશે.
ત્યાર પછી આપણને બીજો હવાલો આપેલો છે કે વહીવટી ખર્ચમાં રૂપિયા 260 સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે, જે દરેક વિભાગના કાચા નફાના પ્રમાણમાં ફાળવવાના છે. એટલે કે જે વહીવટી ખર્ચ છે આપણને વિભાગ એક્સ, વાય અને ઝેડના આપેલા છે વહીવટી ખર્ચા, તો આ વહીવટી ખર્ચમાં સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે 260 રૂપિયાનો. તો આ કુલ સામાન્ય ખર્ચ છે ત્રણેય વિભાગનો 260 રૂપિયા. તો આ 260 રૂપિયાને આપણે ત્રણેય વિભાગ વચ્ચે ફાળવવાના છે કાચા નફાના પ્રમાણમાં. તો કાચો નફો આપણો અહીં આપેલો છે, કાચો નફો ગણાશે. આપણે વેચાણમાંથી ઉત્પાદન ખર્ચ બાદ કરેલ છે તે આપણો કાચો નફો ગણાશે. તો આ કાચા નફાનું પ્રમાણ આપણે ધ્યાનમાં લેવાનું. તો આનું પ્રમાણ આપણે આ રીતે ધ્યાનમાં લઈશું, 8:8 અને 10. તો આ થશે આપણા કાચા નફાનું પ્રમાણ. ત્યાર પછી આપણને ત્રીજો હવાલો આપેલો છે કે વેચાણ ખર્ચમાં રૂપિયા 200ના સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે, જે દરેક વિભાગના તેના વેચાણના 2.5% લેખે ફાળવવાના છે. એટલે કે જેમ વહીવટી ખર્ચમાં સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે તેવી જ રીતે વેચાણ ખર્ચમાં પણ સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે. તો વેચાણ ખર્ચમાં 200નો સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે. તો આ 200ને આપણે ત્રણેય વિભાગો વચ્ચે જે આપણું વેચાણ છે વિભાગ એક્સ, વાય અને ઝેડનું, તો તેના 2.5% લેખે ફાળવીશું. અને લાસ્ટમાં આપણને કીધું છે કે ઉપરોક્ત વિગતો પરથી ચોખ્ખા ફાળાના ગુણોત્તર અભિગમ દ્વારા વિભાગોની કામગીરીને અગ્રતાક્રમ આપવાનો છે. એટલે કે આપણે ચોખ્ખા ફાળાના ગુણોત્તર દ્વારા આપણે વિભાગ એક્સ, વાય અને ઝેડને તેની કામગીરી અનુસાર અગ્રતાક્રમ આપવાનો છે. એટલે કે કયા વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે તેમાં કંપનીને સૌથી વધુ નફો થાય છે અથવા તો કંપની માટે ફાયદાકારક છે, તો તે આપણે અહીં ગણતરી કરવાની છે અને તેને ક્રમ આપવાનો છે. તો ચાલો હવે આપણે આનું સોલ્યુશન કરીએ. આ સોલ્યુશન કરવાનું છે કે સંયમ લિમિટેડના ચોપડામાં જરૂરી ગણતરી. સૌપ્રથમ આપણે જે હવાલો પહેલો આપણને આપેલો છે તે આપણે ધ્યાનમાં લઈશું. તો આપણને હવાલો પહેલો આપેલો છે કે વિભાગ એક્સના વેચાણમાં 400 રૂપિયાનું વેચાણ ઝેડના ઉત્પાદન ખર્ચે કરવામાં આવેલું છે, તો તે આપણે ધ્યાનમાં લઈશું. તો સૌથી પહેલાં આપણે લખવાની સૂચના કે અહીં જે વિભાગ એક્સ છે તો તેના વેચાણમાં જે 400 રૂપિયાનું વેચાણ છે તે વિભાગ ઝેડના ઉત્પાદન ખર્ચે કરવામાં આવેલું છે, તો તેનો સમાવેશ થાય છે. તો માટે અહીં આપણે સૌપ્રથમ વિભાગ એક્સના વેચાણ અને વિભાગ ઝેડના ચલિત ખર્ચની ગણતરી કરવી પડે. તો સૌથી પહેલાં આપણે અહીં વિભાગ એક્સના વેચાણની ગણતરી કરીએ અને વિભાગ ઝેડના ચલિત ખર્ચની ગણતરી કરવી પડશે. તો સૌથી પહેલાં આપણે ગણતરી કરીએ વિભાગ એક્સના વેચાણની. તો સૌથી પહેલાં આપણને દાખલામાં સૂચના આપેલી છે કે વિભાગ એક્સનું જે વેચાણ છે, એટલે કે વિભાગ એક્સનું જે વેચાણ કેટલું છે 3200, તો આમાં 400 રૂપિયાનું વેચાણ વિભાગ ઝેડના ઉત્પાદન ખર્ચે કરવામાં આવેલું છે. તો તે આપણે સૌપ્રથમ બાદ કરીશું, એટલે કે વિભાગ એક્સનું કુલ વેચાણ કેટલું? 3200. તો તેમાંથી વિભાગ ઝેડના ઉત્પાદન ખર્ચે કરેલ વેચાણ કેટલું? 400. તો વિભાગ એક્સનું નફા સહિતનું વેચાણ આપણું કેટલું થશે? 2800. એટલે કે આજે આપણને 3200 વેચાણ આપેલું છે, તેમાંથી ઝેડના ઉત્પાદન ખર્ચે જે 400 રૂપિયાનું વેચાણ કરવામાં આવેલું છે તે બાદ કરશું તો આપણને જે 2800 મળશે. તો આ થશે આપણું નફા સહિતનું વેચાણ. તો આમાં આપણો નફો સમાયેલો છે, પરંતુ આ જે 400 રૂપિયા છે તેમાં આપણો નફો ગણવામાં આવેલો નથી, તો આપણે તેની ગણતરી કરવાની છે આગળ. ત્યાર પછી આપણે 400 રૂપિયાનું વેચાણ કરવામાં આવ્યું તો તેના ચલિત ખર્ચની પણ આપણે ગણતરી કરવી પડશે. તો વિભાગ એક્સના કુલ ચલિત ખર્ચ, તો વિભાગ એક્સના કુલ ચલિત ખર્ચ આપણે જોઈએ તો આપણને કેટલા આપેલા છે? 2400. વિભાગ એક્સના ચલિત ખર્ચ તો 2400 ધ્યાનમાં લઈશું અને વિભાગ ઝેડના ખર્ચે કરેલ વેચાણના ચલિત ખર્ચ આપણે કેટલા ધ્યાનમાં લઈશું? તો તે પણ આપણે 400 ધ્યાનમાં લઈશું. તો 400 આવશે. તો 2400 માઇનસ 400 તો આપણો વિભાગ એક્સનો ચોખ્ખો ચલિત ખર્ચ કેટલો આવશે? 2000. ત્યાર પછી વેચાણ અને ચલિત ખર્ચને આધારે આપણે ફાળાની ગણતરી કરીશું. તો કુલ ફાળો બરાબર કુલ વેચાણ માઇનસ કુલ ચલિત ખર્ચા. તો કુલ વેચાણ આપણું કેટલું થશે? નફા સહિતનું 2800 અને કુલ ચલિત ખર્ચા કેટલા થશે? 2000. તો 2800 માઇનસ 2000 એટલે કે 800 આવશે કુલ ફાળો. ત્યાર પછી આપણે ફાળાની ટકાવારીમાં ગણવાનું છે, એટલે કે ફાળાની ટકાવારી આપણે ગણવાની છે. તો તેની ગણતરી કઈ રીતે કરીશું? તો સૌથી પહેલાં આપણે કુલ ફાળો કેટલો પ્રાપ્ત થયો? 800, તેના છેદમાં ચલિત ખર્ચા કેટલા આવશે? 2000 અને ગુણ્યા 100, તો આપણને મળશે ફાળાની ટકાવારી 40%. તો આ રીતે આપણે ફાળાની ટકાવારીની ગણતરી કરવાની છે. તો આ થશે ફાળાની ટકાવારી. ત્યાર પછી આપણે વિભાગ એક્સનું કુલ નફા સહિત વેચાણની ગણતરી કરવાની છે, એટલે કે આપણને કુલ નફા સહિત વેચાણ કેટલું પ્રાપ્ત થયું? 2800. પરંતુ જે 400 રૂપિયા છે તે નફા સહિત નથી, તો આપણે તેના પર નફો ગણી અને આપણે કુલ નફા સહિત વેચાણની ગણતરી કરવાની છે. તો આપણે જોઈએ સૌથી પહેલાં કે વિભાગ એક્સનું નફા સહિતનું વેચાણ કેટલું છે. તો આપણે ઉપર ગણતરી કરી કે વિભાગ એક્સનું નફા સહિતનું વેચાણ છે 2800, તો તે આપણે સૌપ્રથમ ધ્યાનમાં લેવાનું 2800. ત્યાર પછી આપણે વિભાગ ઝેડના ઉત્પાદન ખર્ચે કરેલ વેચાણ, તો તે નફા સહિત આપણે ગણવાનું છે, તો તે કેટલું આવશે? 560 રૂપિયા. તો આ કઈ રીતે આપણે ગણવાનું નફા સહિત વેચાણ? તો આપણે જે વિભાગ ઝેડના ઉત્પાદન ખર્ચે કરેલ વેચાણ કેટલું? 400 રૂપિયા. તો તેના પર આપણે નફો ગણવાનો છે. તો નફો આપણે કઈ રીતે ગણીશું? તો આપણે ફાળાની ટકાવારીની ગણતરી કરી, આપણને કેટલા પ્રાપ્ત થયા? 40%. તો આપણે 40% લખીએ, તેના પર નફાની ગણતરી કરીશું, એટલે કે 400ના 40% એટલે કેટલા આવશે? 160. તો 400 પ્લસ 160 એટલે કે 560 આવશે. તો આ થશે આપણે નફા સહિતનું વેચાણ, એટલે કે જે 400 રૂપિયા છે તેનું નફા સહિત વેચાણ આપણું થશે 560નું, તો તે ધ્યાનમાં લેવાનું 560. તો હવે આપણે વિભાગ એક્સનું જે વેચાણ છે તે પણ નફા સહિતનું છે અને વિભાગના ઝેડના જે ખર્ચે કરવામાં આવ્યું હતું 400 રૂપિયાનું વેચાણ તે નફા સહિત થશે 560નું. તો આ રીતે જે વેચાણ છે તે આપણે નફા સહિત ગણવાનું છે બંનેનું. તો 2800 પ્લસ 560 એટલે કે નફા સહિત વેચાણ કેટલું આવશે? 3360 રૂપિયાનું. તો હવે આપણે જે વિભાગ એક્સના વેચાણ છે, તો વિભાગ એક્સનું વેચાણ છે તે આપણે 3200ની જગ્યાએ કેટલું ધ્યાનમાં લેવાનું? 3360 રૂપિયા આપણે ધ્યાનમાં લેવાનું. ત્યાર પછી આ થઈ વિભાગ એક્સના નફા સહિત વેચાણની ગણતરી. હવે આપણે વિભાગ ઝેડના ઉત્પાદન ખર્ચે આ વેચાણ કરવામાં આવ્યું હતું, તો માટે ઝેડના જે ચલિત ખર્ચ છે તેની પણ આપણે ગણતરી કરવી પડશે. તો આપણે તેની ગણતરી કરીએ. તો વિભાગ ઝેડના ખર્ચ અંગેની ગણતરી, તો સૌથી પહેલાં આપણે વિભાગ ઝેડનો ચલિત ખર્ચ કેટલો છે? 1360. તો તે સૌપ્રથમ ધ્યાનમાં લઈશું. તો વિભાગ ઝેડનો કુલ ચલિત ખર્ચ 1360. ત્યાર પછી વિભાગ એક્સમાં આપણે જે માલનું વેચાણ કર્યું 400નું, તો તેનો ચલિત ખર્ચ આપણે કેટલો ગણવાનો? 400. તો તે આપણે ધ્યાનમાં લઈશું. તો વિભાગ એક્સમાં જે ફેરબદલ કરેલ માલ છે તેનો ચલિત ખર્ચ કેટલો આવશે? 400. તો તે બાદ કરીશું, 1360 માઇનસ 400 એટલે કે 960 આવશે. ત્યાર પછી આપણે જે નફા સહિત વેચાણ કર્યું માલનું તેનો આપણે ચલિત ખર્ચ ધ્યાનમાં લેવાનો છે. તો વિભાગ એક્સમાં આપણે જે માલ સામાનનું વેચાણ કર્યું નફા સહિત તેનો ચલિત ખર્ચ કેટલો આવશે? નફા સહિત. તો આપણે અગાઉ જે ગણતરી કરી તે જ ધ્યાનમાં લેવાનો 560. તો આપણે નફા સહિત જે ગણતરી કરી 560ની, ચલિત ખર્ચ માટે પણ આ જ ધ્યાનમાં લેવાનો. તો ચલિત ખર્ચ પણ તે જ આવશે નફા સહિત 560. તો 960 પ્લસ આ ઉમેરવાના આપણે નફા સહિત એટલે કે 560. તો આપણો વિભાગ ઝેડનો કુલ ચલિત ખર્ચ કેટલો આવશે? 1520 રૂપિયા. તો આ થશે વિભાગ ઝેડ માટેના ચલિત ખર્ચની ગણતરી. તો વિભાગ ઝેડના ચલિત ખર્ચ આપણે કેટલા છે? 1360. તો તેની જગ્યાએ આપણે કેટલા ધ્યાનમાં લેવાના? 1520. ત્યાર પછી બીજો હવાલો જોઈએ તો આપણને કીધેલું છે કે વહીવટી ખર્ચમાં 260 સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે, જે દરેક વિભાગના કાચા નફાના પ્રમાણમાં ફાળવવાના છે. એટલે કે જે વિભાગ એક્સ, વાય અને ઝેડમાં જે સામાન્ય ખર્ચા સમાયેલા છે તેની આપણે ગણતરી કરીએ. તો સૌથી પહેલાં આપણે આ રીતે વહીવટી ખર્ચ અંગેની ગણતરી કરવાની. વિગત એક્સ, વાય અને વિભાગ ઝેડ અને કુલ.
તો સૌથી પહેલાં આપણને જે વહીવટી ખર્ચ આપેલા છે તે આપણે લખી દઈએ. તો વિભાગ એક્સના 268, વિભાગ વાયના 232 અને વિભાગ ઝેડના 344. તો 268, 232, 344 અને ટોટલ 844. ત્યાર પછી વહીવટી ખર્ચમાં સમાયેલ સામાન્ય ખર્ચ આપણે શું કરવાનું? બાદ. તો વહીવટી ખર્ચમાં સમાયેલ સામાન્ય ખર્ચ આપણે બાદ કરીશું. તો સામાન્ય ખર્ચા આપણે કેટલા આપેલા છે? ટોટલ અહીં કેટલા સમાયેલા છે? 260. તો ટોટલ આપણે લખી દઈશું 260. ત્યાર પછી આપણે આ 260 છે તો આને કયા પ્રમાણમાં ફાળવણી કરવાની છે વિભાગ એક્સ, વાય, ઝેડ વચ્ચે? તો આપણે કાચા નફાના પ્રમાણમાં ફાળવણી કરવાની છે. આપણને સૂચના આપેલી છે કે દરેક વિભાગના કાચા નફાના પ્રમાણમાં ફાળવવાના છે. તો કાચા નફાનું આપણે અહીં પ્રમાણ ધ્યાનમાં લેવાનું. તો કાચો નફો આપણો આ ગણાશે. તો આનું પ્રમાણ ધ્યાનમાં લઈશું તો 8:8:10 આવશે. તો તે આપણે ધ્યાનમાં લઈશું. તો કાચા નફાનું પ્રમાણ આવશે 8:8 અને 10. તો 260ને આપણે 8:8 અને 10ના પ્રમાણમાં ફાળવીશું, એટલે કે 260 ગુણ્યા 8ના છેદમાં 26. તો આપણને મળશે વિભાગ એક્સ માટે 80, વિભાગ વાય માટે પણ 80 જ મળશે અને વિભાગ ઝેડ માટે મળશે આપણને 100. તો આ રીતે આપણે ફાળવણી કરવાની છે. ત્યાર પછી વહીવટી ખર્ચમાંથી આપણે સામાન્ય ખર્ચ બાદ કરશું તો આપણને મળશે ચોખ્ખા વહીવટી ખર્ચા 188 વિભાગ એક્સ માટે, વાય માટે 152 અને ઝેડ માટે 244 અને કુલ આવશે 584. ત્યાર પછી ત્રીજો હવાલો આપણને આપેલો છે કે વેચાણ ખર્ચમાં રૂપિયા 200ના સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે, જે દરેક વિભાગના તેના વેચાણના 2.5% લેખે ફાળવવાના છે. એટલે કે વહીવટી ખર્ચમાં જેમ 260 સામાન્ય ખર્ચનો સમાવેશ થાય તેવી જ રીતે વેચાણ ખર્ચમાં પણ સામાન્ય ખર્ચનો સમાવેશ થાય છે. તો આપણે જેમ વહીવટી ખર્ચની ગણતરી કરી તેવી જ રીતે વેચાણ ખર્ચની ગણતરી કરીશું. તો સૌથી પહેલાં વેચાણ ખર્ચ અંગેની ગણતરી વિગત વિભાગ એક્સ, વાય અને ઝેડ અને કુલ. તો સૌથી પહેલાં વેચાણ ખર્ચ આપણને જે આપેલા છે વિભાગ એક્સ, વાય, ઝેડના તે લખી દઈએ. તો સૌથી પહેલાં વેચાણ ખર્ચા વિભાગ એક્સના 404, વિભાગ વાયના 420 અને વિભાગ ઝેડના 464 અને ટોટલ આવશે 1288. તો સૌપ્રથમ આપણને જે પ્રમાણે વેચાણ ખર્ચા આપેલા છે તે પ્રમાણે લખી દઈએ તેણે વિભાગના. ત્યાર પછી તેમાંથી આપણે સામાન્ય ખર્ચા બાદ કરીશું, કારણ કે તેમાં સમાયેલા છે. તો આપણને કીધેલું છે કે 200 રૂપિયા સામાન્ય ખર્ચા સમાયેલા છે, તો ટોટલ આવશે 200 રૂપિયા. અને આ 200 રૂપિયાને આપણે ત્રણેય વિભાગો વચ્ચે કઈ રીતે ફાળવીશું? તો આપણને સૂચના આપેલી છે કે વેચાણના 2.5% લેખે ફાળવવાના છે. એટલે કે વેચાણ કેટલું છે વિભાગ એક્સનું? 3200. તો 3200ના 2.5% કરીશું તો કેટલા આવશે? 80. તો વિભાગ એક્સનો થશે સામાન્ય ખર્ચો. ત્યાર પછી વાય માટે આપણે જોઈએ તો વાય માટેનું વેચાણ કેટલું? 2400. તો 2400ના 2.5% લેખે કેટલા આવશે? 60 રૂપિયા. અને તેવી જ રીતે વિભાગ ઝેડનું પણ કેટલું વેચાણ? 2400. તો તેના પણ 2.5% કરીશું એટલે તેના માટે પણ કેટલા આવશે? સામાન્ય ખર્ચા 60. તો આ રીતે સામાન્ય ખર્ચની આપણે ફાળવણી કરવાની હતી વિભાગ એક્સ, વાય અને ઝેડ વચ્ચે, અને આ ત્રણેયનું ટોટલ થશે 200.
ત્યાર પછી વેચાણ ખર્ચમાંથી સામાન્ય ખર્ચ બાદ કરીશું તો ચોખ્ખા વેચાણ ખર્ચ આપણને મળશે વિભાગ એક્સ માટે, વાય માટે અને ઝેડ માટે. તો આપણે આ વેચાણ ખર્ચ ધ્યાનમાં લઈશું. ત્યાર પછી હવે જે વહીવટી ખર્ચમાં અને જે વેચાણ ખર્ચમાં જે ખર્ચા સમાયેલા છે સામાન્ય ખર્ચા, તો તેનો આપણે ટોટલ કરીશું તો આપણને મળશે સંયુક્ત સામાન્ય ખર્ચા. તો કુલ સામાન્ય ખર્ચાની ગણતરી અથવા તો સંયુક્ત સામાન્ય ખર્ચાની ગણતરી. તો સંયુક્ત ખર્ચા બરાબર આવશે વહીવટી ખર્ચમાં સમાયેલ સામાન્ય ખર્ચા પ્લસ વેચાણ ખર્ચમાં સમાયેલ સામાન્ય ખર્ચા. તો વહીવટી ખર્ચમાં કેટલા સમાયેલા છે અને વેચાણ ખર્ચમાં કેટલા સમાયેલા છે? તો વહીવટી ખર્ચમાં 260 અને વેચાણ ખર્ચમાં 200. તો 260 અને 200 એટલે કે ટોટલ આવશે 460. તો આપણા સંયુક્ત ખર્ચા એટલે કે કુલ સામાન્ય ખર્ચા આવશે 460 રૂપિયા. ત્યાર પછી ત્રણેય હવાલા આવી ગયા. તો હવે આપણે ચોખ્ખા ફાળાના ગુણોત્તરના અભિગમ દ્વારા આપણે ત્રણેય વિભાગને કામગીરી અનુસાર ક્રમ આપવાનો છે. તો તેની માટે આપણે સૌપ્રથમ પત્રક બનાવવું પડશે આ મુજબનું. તો નફાની ગણતરી દર્શાવતું પત્રક, તો તમારે આ મુજબનું પત્રક બનાવવાનું થશે. સૌથી પહેલાં વિગત, વિભાગ અને કુલ. તો વિભાગમાં એક્સ, વાય અને ઝેડ અને કુલ આવશે. તો આ પત્રકમાં નફાની ગણતરી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે વેચાણ, તો વેચાણને ધ્યાનમાં લઈશું. તો વેચાણ આપણને વિભાગ એક્સ, વાય, ઝેડનું આપેલું છે, પરંતુ વિભાગ એક્સના વેચાણની આપણે ગણતરી કરેલી છે, તો તે આપણે ધ્યાનમાં લઈશું. તો વિભાગ એક્સનું વેચાણ આપણે જોઈએ, નફા સહિતનું આપણે ધ્યાનમાં લેવાનું છે. તો વિભાગ એક્સનું વેચાણ કેટલું આવશે? નફા સહિત 3360 આવશે, તો તે આપણે ધ્યાનમાં લઈશું. તો વિભાગ એક્સનું વેચાણ આવશે નફા સહિત 3360. ત્યાર પછી વિભાગ વાય અને ઝેડનું આપણને આપેલું છે 2400 2400, તો તે આપણે જે રીતે આપેલું છે તે રીતે ધ્યાનમાં લઈશું, 2400 2400. ત્યાર પછી આ ત્રણેયનું ટોટલ કરીશું તો કુલ વેચાણ આવશે 8160. ત્યાર પછી વેચાણમાંથી આપણે ચલિત ખર્ચા બાદ કરીશું તો આપણને મળશે ફાળો. તો ચલિત ખર્ચા આપણને આપેલા છે વિભાગ એક્સના 2400, વિભાગ વાયના 1400 અને વિભાગ ઝેડના 1360. તો વિભાગ એક્સ અને વાયના જે રીતે આપેલા છે તે રીતે આપણે ધ્યાનમાં લઈશું, પરંતુ વિભાગ ઝેડના ચલિત ખર્ચની આપણે ગણતરી કરેલી છે તો તે આપણે ધ્યાનમાં લઈશું. તો વિભાગ એક્સ અને વાયના 2400 અને 1400, તો સૌપ્રથમ આપણે 2400 અને 1400 ધ્યાનમાં લઈશું ચલિત ખર્ચા. ત્યાર પછી વિભાગ ઝેડ માટે 1360ના બદલામાં આપણે જે ગણતરી કરેલી છે નફા સહિત કુલ ચલિત ખર્ચની, તો તે ધ્યાનમાં લઈશું 1520. તો કુલ ચલિત ખર્ચા આવશે વિભાગ ઝેડના 1520, તો તે ધ્યાનમાં લઈશું, તો 1520 આવશે ચલિત ખર્ચા. ત્યાર પછી વેચાણમાંથી ચલિત ખર્ચ આપણે બાદ કરીશું તો આપણને મળશે ફાળો. તો એક્સ માટે આવશે 960, વિભાગ વાય માટે આવશે 1000 અને વિભાગ ઝેડ માટે આવશે 880 અને ટોટલ આવશે 2840 રૂપિયા. ત્યાર પછી આપણે ફાળામાંથી આપણે જે પડતર છે તે બાદ કરીશું.
તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આપણને ખર્ચા આપેલા છે, સ્થિર ખર્ચા ઉત્પાદનના અને ચલિત ખર્ચા. તો સૌપ્રથમ આપણે સ્થિર ખર્ચા બાદ કરીશું. તો સ્થિર ખર્ચા એક્સના આપેલા નથી, પરંતુ વાય અને ઝેડના આપેલા છે 240, તો તે ધ્યાનમાં લઈશું. તો સ્થિર ખર્ચા સૌપ્રથમ બાદ કરીશું, વિભાગ વાયના 200 અને ઝેડના 40. ત્યાર પછી આપણને જે વહીવટી ખર્ચા આપેલા છે તે ધ્યાનમાં લઈશું. ચલિત ખર્ચા આપણે વેચાણમાંથી બાદ કરેલા છે, તો તેને આપણે ફરીથી ધ્યાનમાં લઈશું નહીં. તો ત્યાર પછી વહીવટી ખર્ચા બાદ કરીશું. તો વહીવટી ખર્ચા આપણને એક્સ, વાય અને ઝેડના આપેલા છે, પરંતુ તે અંગેનો હવાલો આપેલો હતો, તો આપણે જે ચોખ્ખા વહીવટી ખર્ચની ગણતરી કરેલી છે તે ધ્યાનમાં લઈશું, આ ધ્યાનમાં લઈશું નહીં. તો વહીવટી ખર્ચા આપણે ગણતરી કરેલી છે ચોખ્ખા વહીવટી ખર્ચા, તો આપણને જે પ્રાપ્ત થયા સામાન્ય ખર્ચા બાદ કરતા વહીવટી ખર્ચ, તો તેને ધ્યાનમાં લઈશું. તો આવશે 188, 152, 244 અને 584. તો આ ચોખ્ખા વહીવટી ખર્ચને આપણે ધ્યાનમાં લઈશું. તો વહીવટી ખર્ચ આવશે 188, 152, 244 અને 584. તેવી જ રીતે ત્યાર પછી આપણે જોઈએ તો વેચાણ ખર્ચા. તો વેચાણ ખર્ચા આપણને આપેલા છે, પરંતુ તે અંગેનો પણ હવાલો આપેલો હતો, તો આપણે ચોખ્ખા વેચાણ ખર્ચની ગણતરી કરી, એટલે કે વેચાણ ખર્ચમાં જે સામાન્ય ખર્ચ સમાયેલા હતા તે આપણે બાદ કર્યા. તો આ વેચાણ ખર્ચ આપણે ધ્યાનમાં લઈશું નહીં, પરંતુ આપણે જે વેચાણ ખર્ચમાં તે સામાન્ય ખર્ચા બાદ કર્યા, ત્યાર પછી આપણે જે ચોખ્ખા વેચાણ ખર્ચ પ્રાપ્ત થયા તે આપણે ધ્યાનમાં લઈશું, વિભાગ એક્સ, વાય અને ઝેડ માટેના. તો 324, 360 અને 404, તો તે ધ્યાનમાં લઈશું. વેચાણ ખર્ચ 324, 360, 404 અને ટોટલ આવશે 1088. ત્યાર પછી આનો ટોટલ કરીશું ખર્ચાનો, તો કુલ પડતર કે કુલ ખર્ચા મળશે એક્સ માટેના 512, વાય માટેના 712 અને ઝેડ માટેના 688 અને કુલ આવશે 1912. ત્યાર પછી ફાળામાંથી આપણે ખર્ચા બાદ કરીશું, એટલે કે 960માંથી 512 બાદ કરીશું તો આપણને મળશે ચોખ્ખો ફાળો 448. તેવી જ રીતે વિભાગ વાય માટે જોઈએ તો ફાળો આવશે 1000 અને ખર્ચા આવશે 712, તો બાદ કરીશું ખર્ચા ફાળામાંથી તો આપણને મળશે ચોખ્ખો ફાળો 288. તેવી જ રીતે ઝેડ માટે આપણને ચોખ્ખો ફાળો મળશે 192 અને કુલ આવશે 928. ત્યાર પછી જે ચોખ્ખો ફાળો છે 928 કુલ, તેમાંથી આપણે સંયુક્ત ખર્ચા બાદ કરીશું. તો સંયુક્ત ખર્ચા આપણને કેટલા પ્રાપ્ત થયા, એટલે કે વહીવટી ખર્ચ અને વેચાણ ખર્ચમાં સમાયેલ સામાન્ય ખર્ચા, તો ટોટલ કેટલા આવશે 460, તો તે આપણે બાદ કરીશું. તો સંયુક્ત ખર્ચા આવશે 460, તે બાદ કરીશું ચોખ્ખા ફાળામાંથી, તો આપણને મળશે ચોખ્ખી આવક 468ની. તો આ થઈ ચોખ્ખી આવક. ત્યાર પછી આ પત્રકને આધારે આપણે ચોખ્ખા ફાળાના ગુણોત્તરની ગણતરી કરીશું અને તેના આધારે કામગીરીનો ક્રમ આપીશું. તો ચોખ્ખા ફાળાનો ગુણોત્તર, તો ચોખ્ખા ફાળાનો ગુણોત્તર મેળવવા માટે આ સૂત્ર આપણે વાપરીશું કે ચોખ્ખો ફાળો છેદમાં વેચાણ ગુણ્યા 100. તો ચોખ્ખો ફાળો આપણને વિભાગ એક્સ માટે આપેલો છે ચોખ્ખો ફાળો 448, તો તે આવશે છેદમાં વેચાણ, તો વેચાણ આવશે એક્સ માટેનું 3360, તો તે ધ્યાનમાં લઈશું ગુણ્યા 100, તો આપણને મળશે વિભાગ એક્સ માટેનો ચોખ્ખા ફાળાનો ગુણોત્તર 13.33%. તેવી જ રીતે વિભાગ વાય માટે જોઈએ ચોખ્ખો ફાળો તો આવશે 288, છેદમાં વેચાણ, વેચાણ આવશે 2400 ગુણ્યા 100 તો આપણને મળશે 12%. તેવી જ રીતે વિભાગ ઝેડ માટે આપણે જોઈએ તો ચોખ્ખો ફાળો 192 અને વેચાણ 2400 ગુણ્યા 100 તો આપણને મળશે 8%. એટલે કે ચોખ્ખા ફાળાનો ગુણોત્તર આવશે વિભાગ એક્સ માટે 13.33%, વાય માટે 12% અને ઝેડ માટે 8%. તો આમાંથી આપણે જેનો ચોખ્ખા ફાળાનો ગુણોત્તર સૌથી વધુ હોય તેને પહેલો ક્રમ આપીશું, જેનો ઓછો હોય તેને બીજો ક્રમ, તે રીતે આપણે ક્રમ આપીશું. તો આપણે જોઈએ તો વિભાગ એક્સનો ચોખ્ખા ફાળાનો ગુણોત્તર સૌથી વધુ છે 13.33, તો તેને આપણે પ્રથમ ક્રમ આપીશું. ત્યાર પછી વિભાગ ઝેડનો 12% છે તો તેને બીજો ક્રમ અને વિભાગ ઝેડનો 8% છે સૌથી ઓછો, તો તેને ત્રીજો ક્રમ આપીશું. તો આ રીતે આપણે કામગીરી અનુસાર ક્રમ આપવાનો હતો. આપણને દાખલામાં સૂચના આપેલી હતી કે ઉપરોક્ત વિગતને આધારે ચોખ્ખા ફાળાના ગુણોત્તર અભિગમ દ્વારા આપણે દરેક વિભાગને કામગીરી અનુસાર ક્રમ આપવાનો છે. તો આ થશે કામગીરી અનુસાર ક્રમ. ત્યાર પછી લાસ્ટમાં આપણે લખવાનું છે કે અહીં વિભાગ એક્સ સૌથી વધુ નફાકારક છે, કારણ કે તેનો આપણે જોઈએ ચોખ્ખા ફાળાનો ગુણોત્તર કેટલો છે 13.33, તો માટે વિભાગ એક્સ સૌથી વધુ નફાકારક છે. તો આ રીતે તમારે આ દાખલાની ગણતરી કરવાની હતી. આ દાખલો તમારે 2021માં પૂછવામાં આવ્યો હતો અને ફક્ત એક જ વખત પૂછવામાં આવ્યો હતો, પરંતુ 2022-23માં તમારે આ રીતનો દાખલો પૂછેલો નથી, તો 2024માં પૂછવાની શક્યતા છે, તો માટે આપણે આનું સોલ્યુશન કરાવી દીધું. તો આ દાખલાની ગણતરી અહીં પૂરી થાય છે.